Gandhinagar આમ તો આંદોલનની ભૂમિ કહેવામાં આવે છે, ત્યારે વધુ એક આંદોલનની શરૂઆત થઈ છે. ઓલ્ડ પેન્શન સ્કીમને લઈને સરકારી કર્મચારીઓ ફરી એકવાર સરકાર સામે મેદાને પડ્યા છે અને તેમના દ્વારા માંગ કરવામાં આવી રહી છે કે જે 2022માં સરકારના શિક્ષણ મંત્રી દ્વારા વચન આપવામાં આવ્યું હતું તે વચન નિભાવવામાં આવ્યું નથી, તેના જ કારણે તેમણે હવે ધામા નાખ્યા છે. ત્યારે તેઓ આજે વિધાનસભા તરફ કૂચ કરવા જઈ રહ્યા હતા તે પહેલાં જ પોલીસે તેમની અટકાયત કરી લીધી. આ ઘટનાને લઈને શિક્ષકો શું કહી રહ્યા છે, શું તેમની માંગણીઓ છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ તો gandhinagarને આંદોલનની ભૂમિ કહેવામાં આવે છે, કેમ કે અવારનવાર અલગ અલગ બાબતોને લઈને આંદોલનના એમધાણ gandhinagarથી થતા હોય છે. પછી એ forest guardના ઉમેદવારોના આંદોલન હોય, tet tat pass થયેલા ઉમેદવારોની કાયમી ભરતીની માંગ સાથે આંદોલન હોય, કે પછી સરકારી કર્મચારીઓ ઓલ્ડ પેન્શન સ્કીમ લાગુ કરવામાં આવે તે પ્રકારની માંગની સાથે આંદોલન કરતા હોય. ત્યારે ફરી એકવાર છેલ્લા થોડાક દિવસથી gandhinagarમાં ઓલ્ડ પેન્શન સ્કીમની માંગ પ્રબળ બની છે. 2022માં વિધાનસભાની ચૂંટણી દરમિયાન આ સરકારે એ સરકારી કર્મચારીઓએ ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યો અને ઓલ્ડ પેન્શન સ્કીમ લાગુ કરવામાં આવે તે પ્રકારની માંગ કરી, ત્યારે સરકાર હરકતમાં આવીને તેમને એક આશ્વાસન આપવામાં આવ્યું હતું અને ઠરાવ કરીશું, આગામી સરકાર બનશે તો તેમની માંગણીઓ સંતોષાશે તે પ્રકારનું આશ્વાસન અને બાહેધરી છે તે જે તે સમયે મંત્રીઓ દ્વારા આપવામાં આવી હતી. જોકે આ વાત અને આ જે માંગ છે તે હજી પણ ઠેર ને ઠેર જોવા મળતા હવે શિક્ષકોની ધીરજ ખૂટી છે અને તેમના દ્વારા છેલ્લા થોડાક દિવસથી gandhinagar ખાતે આ ઓલ્ડ પેન્શન સ્કીમ લાગુ કરવામાં આવે તેવી માંગ સાથે આંદોલન કરવામાં આવી રહ્યું છે. અને બીજી તરફ gandhinagarમાં હાલ 3 દિવસીય ચોમાસું સત્ર પણ મળ્યું છે અને આમાં ધારાસભ્યો પણ હાજરી આપી રહ્યા છે. ત્યારે ઓલ્ડ પેન્શન સ્કીમના જે માંગ કરતા આંદોલનકારીઓ છે તે gandhinagar vidhansabha તરફ કૂચ કરે તે પહેલાં દર વખતે જેમ પહેલાં tet tat pass આંદોલનકારીઓ હોય, forest guardના આંદોલનકારીઓ હોય તેમની પોલીસે અટકાયત કરી હતી, તેવી જ રીતે ઓલ્ડ પેન્શન સ્કીમના નામે જે આંદોલન કરી રહેલા આ શિક્ષકો છે તેમની gandhinagar પોલીસે અટકાયત કરી છે. ત્યારે આને જ લઈને વિવાદ વકર્યો હતો, જેમાં જે ઓલ્ડ પેન્શન સ્કીમ જે 2005નો ઠરાવ છે તે મુજબ લાગુ કરવામાં આવે અને તેમજ કર્મચારીઓને ઓલ્ડ પેન્શન સ્કીમમાં જે લાભો મળવા જોઈએ અને જે 2022માં વાત થઈ હતી, બાહેધરી આપવામાં આવી હતી ને અત્યાર સુધી તે વસ્તુની અમલવારી ન કરવામાં આવતા હવે શિક્ષકો બરાબરના રોષે ભરાયા છે અને તેમના દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે કે જ્યાં સુધી તેમની ઓલ્ડ પેન્શન સ્કીમ લાગુ કરવામાં નહીં આવે ત્યાં સુધી તેઓ gandhinagarમાં જ ધામા નાખીને બેઠા રહેશે અને પોતાનો વિરોધ છે તે દર્શાવશે. હવે જોવાનું રહ્યું કે સરકાર દ્વારા આગામી સમયમાં આ બાબતે જે 3 દિવસનું સત્ર મળ્યું છે તેમાં આને લઈને કોઈ ચર્ચા કરવામાં આવે છે અને કોઈ વચલો રસ્તો કાઢવામાં આવે છે કે પછી આગામી સમયમાં વધુ એક આંદોલનની શરૂઆત થાય છે તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. Skynet Mediaને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.